તો રોટલી કે ભાતની સાથે ખાઈ શકાય અને બાળકોને ટિફિનમાં આપી શકાય તેવું સૂકું આજે આપણે બટેટા અને ફણસીનું ઇન્સ્ટન્ટ શાક બનાવીશું. તો આ રેસીપી બનાવવા માટે અહીંયા પર બટેટા, ફણસી અને કેપ્સિકમનો ઉપયોગ કરેલ છે. તો આ શાક બનાવવા માટે મેં એક મીડિયમ સાઇઝના બટેટાને છાલ ઉતારી અને લાંબી સાઇઝમાં કટ કરી લીધા છે અને પાણીથી એકદમ સારી રીતે સાફ કરી, ડ્રાય કરી અને ઉપયોગમાં લીધેલા છે. તો તેલની અંદર આપણે પહેલાં બટેટાને ફ્રાય કરીશું, કારણ કે તેને કૂક થતાં વધારે સમય લાગે છે, એટલે બટેટાને પહેલાં એડ કરવાના. હવે કુકિંગ પ્રોસેસને એકદમ ફાસ્ટ કરવા માટે આપણે આની અંદર મીઠું એડ કરીશું અને આપણા બટેટા થોડા એવા ચડી જાય ત્યારબાદ આમાં આપણે જીરું નાખીશું, જેથી કરી અને જીરાનો જે સ્વાદ છે તે એકદમ બન્યો રહે. સ્ટાર્ટિંગમાં જીરું એડ કરવાથી જીરું બળી જાય છે અને તેનો સ્વાદ સારો નથી આવતો. અહીંયા પર બટેટાને આપણે ઢાંકી અને બે મિનિટ સુધી કૂક કરી લઈશું, જ્યાં સુધી આપણા બટેટા એકદમ સોફ્ટ, બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે બટેટાને કૂક કરવાના છે. ત્યારબાદ આની અંદર ફણસીનો ઉપયોગ કરેલો છે. જો તમે ઈચ્છો તો બટેટા અને ફણસી સરખા પ્રમાણે ઉપયોગમાં લઈ શકો છો. અહીંયા પર મેં જેટલા બટેટા લીધા છે તેના અડધા ભાગની ફણસી લીધી છે. હવે જો આ સ્ટેજ ઉપર તમને એવું લાગે કે તેલ વધારે છે તો તેલ કાઢી નાખવાનું. અહીંયા પર મેં ઘણું એવું તેલ કાઢી નાખ્યું છે. ત્યારબાદ આની અંદર હળદર અને સ્વાદ પ્રમાણે થોડું એવું મીઠું મને ઓછું લાગ્યું તો મીઠું એડ કરેલું છે. તો ઘણીવાર આપણે બાળકોને શાક રોટલી ટિફિનમાં આપતા હોઈએ, પણ જો બેગ ખરાબ થઈ જાય તો આ રીતની સૂકી શાકભાજી આપવી બાળકોને ખૂબ જ સારી લાગે છે. અને જો તમે કઠોળનું શાક બનાવ્યું હોય તો તેની સાથે કોઈ પણ એક ઇન્સ્ટન્ટ શાકભાજીની રેસીપી બનાવવી હોય તો સાઈડ ડિશ તરીકે પણ આનો ઉપયોગ કરી શકાય છે. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. મારા ઘરે અઠવાડિયામાં બેથી ત્રણ વખત આવા અલગ અલગ પ્રકારના સૂકા શાક જરૂરથી બને છે. હવે આની અંદર થોડા ચીલી ફ્લેક્સ એડ કરીશું અને જ્યારે આપણી ફણસી અને બટેટા નાઇન્ટી પર્સન્ટ કૂક થઈ જાય ત્યારે આપણે આની અંદર કેપ્સિકમ એડ કરવાના છે. કેપ્સિકમ થોડાક ક્રન્ચી હોય તો ખાવાની ખૂબ જ મજા આવે છે, એટલે એને લાસ્ટમાં એડ કરીશું. હવે આ શાકને એકદમ ટેસ્ટી બનાવીશું maggie મસાલાની સાથે. જો તમારે આ મસાલો ના એડ કરવો હોય તો આની જગ્યાએ કાશ્મીરી લાલ મરચું એડ કરી શકાય, પણ આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ એવો આવશે. જો તમારે ચટાકેદાર શાક બનાવવું હોય તો મસાલો જરૂરથી એડ કરજો. હવે આપણે બધું એકદમ સારી રીતે મિક્સ કરી અને બે મિનિટ સુધી શાકને ચડવા દઈશું, જેથી કરી મસાલાનો સ્વાદ શાકની અંદર સરસ રીતે આવી જાય. તો હવે આપણે આને સર્વ કરીશું. અહીં પર તમે જુઓ તો આજે લંચની અંદર દાળ બની હતી, મગની દાળ, તો તેની સાથે કંઈક શાકભાજી પણ ખાવાની ઈચ્છા થઈ તો આ રીતનું સૂકું શાક બનાવ્યું છે. તો કેવી લાગી આજની રેસીપી કોમેન્ટમાં જરૂરથી જણાવો.